ટિફિન માટે ફાસ્ટ અને જમવામાં સ્વાદિષ્ટ, તો ચાલો બનાવીએ નવું શાક. આજે આપણે બનાવીશું ટિફિન સ્પેશિયલ શાકની રેસીપી. આ શાક સવારમાં ફટાફટ બની જાય છે અને સ્વાદિષ્ટ પણ એટલું જ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ફ્રેશ કોબી લીધી છે. કોબીને સૌથી પહેલાં કટિંગ કરી લઈશું. તો કોબીને મેં સારી રીતે ધોઈ અને લૂછી લીધી છે. હવે આપણે આ રીતે કટિંગ કરી લઈશું. તો આ રીતે કટિંગ બોર્ડ પર કોબીને રાખીને આ રીતે ઊભી સમારી લઈશું. કોબીને મેં અહીં સમારી લીધી છે. જો કોબીને તમારે ઝીણી સમારવી હોય તો તમે સમારી શકો. અહીંયા આપણે બે એવા શાકનું કોમ્બિનેશન કરીશું કે જેનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. તો બીજા શાકભાજીમાં મેં અહીંયા બે કેપ્સિકમ લીધા છે. કેપ્સિકમના ટુકડા કરી લઈશું. તો આ રીતે ચપ્પુની મદદથી કેપ્સિકમના ઊભા ટુકડા કરવાના છે. તો આ રીતે કેપ્સિકમના પણ ટુકડા કરી લીધા છે. હવે મેં એક બટાકું લીધું છે. બટાકાની છાલ ઉતારીને એને પણ ઊભું સમારી લઈશું. તો આ રીતે બટાકાના ઊભા ટુકડા કરી લીધા છે. હવે મેં આ મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે, એના પણ ટુકડા કરવાના છે. તો ટમેટાને અહીંયા એકદમ ઝીણું કટિંગ નથી કરવાનું, મોટા ટુકડા રાખીશું. તો આ રીતે ટમેટાના પણ ટુકડા કરી લેવાના છે. હવે કટરની અંદર બાર કળી લસણ, ત્રણ ઇંચ આદુના ટુકડા, દસથી બાર નંગ તીખી મરચી લીધી છે. મરચીને કટરની અંદર ઉમેરી દઈશું. અહીં મેં મરચીનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે, કેમ કે હું શાકની અંદર લાલ મરચું ઓછું ઉમેરવાની છું. અને જો તમારે મરચીની જગ્યાએ મરચાં ઉમેરવા હોય તો મને કોઈ પણ વાંધો નથી, પણ શાકની અંદર મરચીનો ઉપયોગ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે આદુ, મરચી અને લસણને કટરની અંદર કાઢી લઈશું. તો આ રીતે અર્ધકચરું વાટેલું હોય તો એનો ટેસ્ટ છે એ શાકની અંદર સરસ આવશે. હવે વઘાર માટે ચાર મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટે પછી એક ચમચી આખું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટે પછી આદુ, મરચાં અને લસણને કટરમાં કાઢીને લીધેલા છે એ ઉમેરી દઈશું. કોબી ઉમેરી દઈશું. કોબી ઉમેરી અને તરત જ આપણે બટાકા પણ ઉમેરી દેવાના છે. કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને વઘાર સાથે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને વઘાર સાથે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. બધા મસાલા ઉમેરા જાય પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરી દઈશું. તો હવે ટમેટાના ટુકડા ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે.
બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર એક ચમચી લાલ મરચું ઉમેરી દઈશું. તમારે અહીંયા લાલ મરચું ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો, તેની જગ્યાએ તમે મરચીનું પ્રમાણ થોડું વધારી શકો. મસાલા મિક્સ થઈ ગયા છે અને શાક બરાબર ચડી ગયું છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું.
તો આપણું કોબી કેપ્સીકમ nu shaak બનીને તૈયાર છે. તો છે ને એકદમ સહેલી રેસીપી. તો તમે પણ આ ટિફિન માટે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Thank you.